શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ સ્વમાન કા માર્ગમાં આપ સૌનું સ્વાગત છે. શુભ અને મંગલ અમાવસ્યાના દિવસે આપણે સાંભળીશું પિતૃ મોક્ષ અર્થે શ્રીમદ ભાગવત ગીતાનો સાતમો અધ્યાય જ્ઞાન વિજ્ઞાન યોગ, જેને સાંભળવાથી ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. કહેવાય છે કે જે લોકોને પોતાના પૂર્વજોની મૃત્યુ તિથિ યાદ ન હોય અથવા ખ્યાલ ન હોય તો આ અમાવસ્યા જે મહિનામાં એક વખત આવે છે ત્યારે પિતૃ નિમિત્તે શ્રાદ્ધ તર્પણ કરવાથી પિતૃના આશીર્વાદ પ્રાપ્ત થાય છે અને ગીતાજીનો પાઠ કરીને પિતૃ દેવતાનું સ્મરણ કરીને જલની અંજલિ આપીને તેમને અર્પણ કરવાથી જલ અર્પણ કરાય છે, જેથી ભગવાન શ્રી કૃષ્ણના આશીર્વાદ પિતૃને પણ મુક્તિ મળે છે, તે પોતાનું કલ્યાણ કરે છે અને પિતૃ પણ ભગવાન મહાદેવની પૂજા કરીને પિતૃ સ્મરણ કરવાથી પાપ નષ્ટ થાય છે. પોતાના કલ્યાણ માટે ગીતાજીનો સાતમો અધ્યાય જ્ઞાન વિજ્ઞાન યોગ આપણે આ વિડીયોમાં સાંભળીશું અને તેના મહાત્મ્યની સુંદર કથા પણ. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. આપ આ ચેનલ પર પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. શ્રી કૃષ્ણ વંદે જગતગુરુ. બોલો ભગવાન શ્રી કૃષ્ણની જય. શ્રીમદ ભાગવત અધ્યાય સાતમું જ્ઞાન વિજ્ઞાન યોગ. ઓમ પરમાત્માય નમઃ. ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે કે હે પાર્થ, અન્ય પ્રેમથી અમારા ચિત્તને પોરવનાર તથા અન્ય ભાવથી મારે પરણાય થઈને યોગમાં જોડાયેલું તું જે રીતે સંપૂર્ણ વિભૂતિ, બળ, ઐશ્વર્ય આદિ ગુણો સહિત સૌના આત્મરૂપી વિના સંશયે જાણને એનું તું સાંભળ. હું તારા માટે આ વિજ્ઞાન, સાહિત્ય, તત્વજ્ઞાન સંપૂર્ણે કહીશ, જેણે જાણીને સંસાર ફરી બીજું કશું પણ જાણવા લાયક શ્રેષ્ઠ રહેતું નથી. જા, તું મનુષ્યને જાણ. હે અર્જુન, ધનંજય, હે અર્જુન, હું તને આ કથા આજ સંભળાવું છું તે તું સાંભળ. મનુષ્ય કોઈ એક મને પામવા માટે પ્રયત્ન કરે છે. એ પ્રયત્ન કરનાર યોગીઓમાંથી પણ કોઈ એક મારે પરણાય થઈને મને તત્વથી એટલે કે યથાર્થ રૂપે ઓળખી શકે છે. પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ, મન, બુદ્ધિ, અહંકાર આ પ્રમાણે આઠ પ્રકારે વિભાગ પામેલી મારી કૃપાથી જે આઠ પ્રકાર ભેદની તો અપરા એટલે કે મારી જળ પ્રકૃતિ પણ છે. હે મહાબાહુ, આના સિવાય જે છે, જેનાથી આખું જગત ધારણ કરાય છે, એને તું મારી જીવનરૂપા પરા એટલે કે ચેતન પ્રકૃતિ ઓળખ. હે અર્જુન, તું એમ સમજે કે સઘળા જીવો આ બંને પ્રકૃતિને જ ઉદ્ભવનાર છે અને હું આખાય જગતને પ્રભાવ તેમજ પ્રલય છું, એટલે કે સકળ જગતનું મૂળ કારણ છું. હે ધનંજય, મારા સિવાય બીજું કોઈ પણ પરમ કારણ નથી. આ આખું જગત સૂતરમાં પરોવાયેલું છે, મણીઓની પેઠે મારામાં ગૂંથાયેલું છે. હે કૌંતેય, હું જળમાં રસ છું, ચંદ્ર તેજ છું, સૂર્યમાં પ્રકાશ છું, બધાય વેદોમાં ઓમકાર છું, આકાશમાં શબ્દ અને પુરુષોત્તમમાં પુરુષોત્તમ છું. હું પૃથ્વી પ્રલય ગંધક છું, અગ્નિમાં તેજ છું તેમજ સમસ્ત ભૂતોમાં એમનું જીવન છું અને તપસ્વીઓનું તપ છું. હે પાર્થ, તું સર્વે જીવોનું સનાતન બીજું મને જાણ. હું બુદ્ધિમાનીઓના બુદ્ધિ તથા તેજસ્વીઓના તેજ છું. હે પરમવંશીઓમાં શ્રેષ્ઠ છું, બળવાનોમાં આશિકાત તથા કામનાઓમાં વિનાનું બળ છું એટલે કે સામર્થ્ય છું અને સજીવોમાં ધર્મને અનુકૂળ કે શાસ્ત્રોને અનુકૂળ કામ છું અને વળી જે સત્વગુણમાંથી ઉદ્ભવતા ભાવો છે તેમજ જે રજોગુણની અને તમોગુણની તથા ભાવો છે એ બધાનું તું મારાથી થનાર જાણ. એમ હોવાથી છતાં પણ વાસ્તવમાં તેમના હું કે મારામાં તેઓ નથી. ગુણોના કાર્યરૂપી સાત્વિક, રાજસ, તમામ મારા તેઓ નથી. ગુણના કાર્ય સાત્વિક, રાજસ, તામસ એવા આ ત્રણેય પ્રકારના ભાવોથી આ આખો સંસાર પ્રાણી સમુદાય મોહ પામી રહ્યો છે. માટે જ આ ત્રણેય ગુણોથી પર એવા મુજબ અવિનાશી ઓળખાતા, કેમ કે આ આલોક અર્થાત ઘણી અદ્ભુત ત્રિગુણમય મારી માયા પાર કરવી ઘણી અઘરી છે, પરંતુ જે મનુષ્ય માત્ર મને જ નિરંતર ભજે છે તેઓ આ માયાને પાર કરી જાય છે, એટલે કે સંસાર સાગરને તરી જાય છે. માયા વડે જેમનું જ્ઞાન હરાયેલું છે એવા આસુરી સ્વભાવને ધરી રાખનાર મનુષ્યો અધર્મદૃષ્ટિ કર્મ કરનાર મુજને મને નથી ભજતા. હે ભરતશ્રેષ્ઠ અર્જુન, ઉત્તમ કર્મ કરનારને અર્થાત દુન્યાવી પદાર્થો માટે ભજન અર્થાત સંકટ નિવારણ માટે ભજનાર, જિજ્ઞાસા મને અર્થાત જાણવાની ઈચ્છાથી જે ભક્તો ભજે છે અને જ્ઞાન ભક્તો એ ચાર પ્રકારે ભક્તો મને ભજ્યા જ કરે છે. એમનાથી હંમેશા મારામાં એકાંત ભાવે સ્થિત અનન્ય પ્રેમ ભક્તિ રાખનાર જ્ઞાની ભક્ત ઘણા શ્રેષ્ઠ છે, કેમ કે મને તત્વથી ઓળખનાર જ્ઞાનને હું અત્યંત પ્રિય છું અને જ્ઞાન મને અત્યંત પ્રિય છે. આ બધાય ભક્તો અંધાધાર છતાં સર્વે જ્ઞાનથી સાક્ષાત મારું જ સ્વરૂપ છે એવો મારો મત છે. એમ કે મારામાં જ મન તથા બુદ્ધિ રાખનાર જ્ઞાની ભક્ત અતિ ઉત્તમ ગતિ સ્વરૂપે એવા મારામાં જ સમ્યક રીતે સ્થિત છે. ઘણા જન્મો પછી અંતિમ જન્મતા તત્વજ્ઞાન પામેલા મનુષ્ય સર્વે કાંઈ વાસુદેવ જ છે એવા ભાવે મને ભજે છે એ મહાત્મ્યમાં ઘણા દુર્લભ છે. અમુક અમુક ભોગની કામના વડે જેમનું જ્ઞાન હરાઈ ચૂક્યું છે એમને મનુષ્ય પોતાના સ્વભાવથી પ્રેરાઈને અમુક અમુક નિયમો ધારણ કરે છે, અન્ય દેવતાઓ ભજે છે એટલે કે ઉપાસે છે. જે સકામ ભક્ત છે, જે દેવતા સ્વરૂપે છે શ્રદ્ધાથી પૂજવા ઈચ્છે છે તે તે ભક્ત શ્રદ્ધાને હું એ જ દેવતા પ્રત્યે દૃઢ કરું છું. એ મનુષ્ય શ્રદ્ધાપૂર્વક યુક્ત થઈને એ દેવતાનું પૂજન કરે છે અને એ દેવતા પણ પાસેથી મારા વડે જ વિધાન કરેલા ઈચ્છેલા ભોગોને નિઃસંદેહ પામે છે, પરંતુ એ અલ્પબુદ્ધિ. ભગવાન અર્જુનને કહે છે કે હે અર્જુન! દેવતા પ્રત્યે દૃઢ કરનારું મનુષ્ય એ શ્રદ્ધાથી યુક્ત થઈને એ દેવતાનું પૂજન કરે છે અને દેવતા પાસેથી મારા વડે જ વિધાન કરેલા ઈચ્છેલા ભોગને નિઃસંદેહ પામે છે, પરંતુ એ અલ્પબુદ્ધિ જનોનું તે ફળ નાશવંત હોય છે તેમજ એ દેવતાઓને પૂજનાર જનો દેવતાઓને પામે છે. જ્યારે મારા ભક્તો ભલે ગમે તેમ ભજે, છેવટે તેઓ મને જ પામે છે. આજ્ઞાઓમાં સર્વશ્રેષ્ઠ અવિનાશી પરમભાવથી ઓળખીને વ્યક્તિ અર્થાત મન ઇન્દ્રિયો પર એવા મુજબ સચ્ચિદાનંદ ઘન પરમાત્માને મનુષ્યની પેઠે જન્મ લઈને વ્યક્તિભાવે પામનાર બંને પોતાની યોગમાયા વડે દૃઢ કરાયેલા હું સૌ પ્રત્યક્ષ નથી જતો, માટે આ આજ્ઞા જન્મ સમુદાય મુજબ અજમાવી અવિનાશી પરમેશ્વરને નથી ઓળખી શકતો, એટલે કે મને જન્મ મરણશીલને સમજે છે. ભગવાન શ્રીકૃષ્ણ અર્જુનને કહે છે કે હે અર્જુન! પૂર્વે થઈ ગયેલા અને વર્તમાનમાં હતા તથા ભવિષ્યમાં થનાર સર્વ ભૂતે હું જાણું છું, પરંતુ મને કોઈ શ્રદ્ધા ભક્તિ વિનાનો મનુષ્ય જાણી શકતો નથી. હે ભરતવંશી, સંસારમાં ઈચ્છા અને દ્વેષથી ઉદ્ભવેલા સુખ દુઃખ આદિ દ્વંદ્વ સ્વરૂપ મોહને લીધે ઘણા પ્રાણીઓ અત્યંત અત્યંત અજ્ઞાનતાને પામે છે, પરંતુ નિષ્કામ ભાવે ઉત્તમ કર્મો આચરણ કરનાર જે મનુષ્ય પાપ નષ્ટ થઈ જાય છે તેને હું જ પામું છું. ભગવાન કૃષ્ણ અર્જુન:
હે અર્જુન, એવી કોઈ પણ વસ્તુ નથી જે મને મનુષ્ય જાણી શકતો નથી. ભરતવંશી, સંસાર ઈચ્છે પ્રાણીઓ અત્યંત અજ્ઞાની છે. ઉત્તમ કર્મોનું આચરણ કરનાર જે મનુષ્ય પાપ નષ્ટ થઈ ચૂક્યા છે, એ રાગ દ્વેષ જનિત દ્વંદ્વ સ્વરૂપ મોહથી મુક્ત થયેલા છે. દ્રઢ નિશ્ચયથી ભક્તો મને સર્વ રીતે ભજે છે. જેઓ મારે શરણે થઈને જરા અને મરણમાંથી છૂટવા માંગે છે, પ્રયત્ન કરવા માંગે છે. મનુષ્યને બ્રહ્માને સમગ્ર આધ્યાત્મિક તેમજ સંપૂર્ણ કર્મને ઓળખી લે છે. જે મનુષ્યનો અધિભૂત, આધિ સહિત તેમજ અધિક સહિત સૌના આત્મા સ્વરૂપ મને અંતકાળે ઓળખી લેશે. અર્થાત એ રીતે વરાળ, વાદળ, પાણી, બરફ એ બધાય જળ સ્વરૂપે છે. એ જ રીતે અધિભૂત, અધિદૈવ, આધિ સ્વયં સર્વ કાંઈ વાસુદેવ છે એમ જેઓ જાણી લેશે તે મને પામી જાય છે, અર્થાત ભગવાન શ્રી કૃષ્ણને પ્રાપ્ત કરે છે. શ્રી કૃષ્ણ અર્જુન સંવાદે શ્રીમદ્ ભગવદ્ ગીતાનો સાતમો અધ્યાય જ્ઞાન વિજ્ઞાન યોગ સંપૂર્ણ છે. ઓમ પરમાત્માય નમઃ. તો મિત્રો, આપણે સાંભળી પિતૃ મોક્ષ અર્થે, પિતૃ કૃપા અર્થે શ્રીમદ ભાગવત ગીતાનો સાતમો અધ્યાય પૂરો. હવે આપણે સાંભળીએ તેના મહાત્મ્યની સુંદર કથા પણ સાંભળીએ. જે ભક્તો નિત્ય ગીતાજીનો પાઠ કરે છે, સાંભળે છે, તેનું શું ફળ પ્રાપ્ત થાય છે? બોલો ભગવાન શ્રી કૃષ્ણની જય. પાટલીપુત્ર નામનું એક દુર્ગમ નગર હતું, જેને ગોપુર દ્વાર ઘણું ઊંચું હતું. એ નગરમાં શંકુર નામનો એક બ્રાહ્મણ રહેતો હતો. એ વેશ્યાવૃત્તિ આશ્રય લઈને ઘણું ધન કમાયું, પરંતુ ન હતો કદી પિતૃઓનું તર્પણ કરતો ન હતો કે દેવતાઓનું પૂજન ન કરતો. ત્યારે ભગવાન કૃષ્ણ કહે છે કે
ભગવાન કૃષ્ણ કહે છે, પરંતુ કદી પિતૃઓનું તર્પણ, દેવતાઓની પૂજન પણ ન ધનનો પાકનો તપ થઈને રાજાઓને જમણા આપતા હતા. એક સમયની વાત છે કે બ્રાહ્મણો પોતાનું ચોથું લગ્ન કરવા માટે પુત્રો અને બંધુઓની સાથે યાત્રા કરી માર્ગમાં અડધી રાતને સમયે જ્યારે ઊંઘી રહ્યા હતા ત્યારે એક સર્પ ક્યાંકથી આવીને એમને ડંખ માર્યો. ડંખ મારતા જ એ બ્રાહ્મણની એવી દશા થઈ કે મણિ, મંત્ર, ઔષધિ વગેરેથી પણ એના શરીરની રક્ષા અસાધ્ય જણાઈ. ત્યાર પછી થોડીક જ ક્ષણોમાં એમના પ્રાણ પંખીડા ઉડી ગયા. ઘણા સમય પછી એ બ્રાહ્મણ દેવ પિત્ત સર્પયોનિમાં જન્મ્યા. એમનું ચિત્ત ધનની વાસનામાં બંધાયેલું હતું. એણે પૂર્વ ઘટનાનું સ્મરણ કરીને વિચાર્યું કે જે ઘરની બહાર કરોડોની સંખ્યામાં પોતાનું ધન દાટેલું રાખ્યું છે એના આ પુત્રને વંચિત કરીને હું જાતે જ એની રક્ષા કરીશ. એક દિવસ સાપની યોનિમાં પીડાઈને પિતાએ સ્વપ્નમાં પોતાના પુત્રોની સમક્ષ આવીને પોતાનો મનનો ભાવ જણાવ્યો ત્યારે એને નિષ્કુંત પુત્રોએ સવારે ઉઠીને મોટા વિસ્મય સાથે એકબીજાને સ્વપ્નની વાત કહી. એ પુત્રોમાંથી વસેટ પુત્ર કોદાળી હાથમાં લઈને ઘરની બહાર નીકળ્યો અને જ્યારે એના પિતાના સ્વપ્નની ધારણ કહેલા આ હતા સ્થાને ગયો. જો કે એણે દાટેલા ધનની જગ્યાએ બહાર ખબર ન હતી છતાં એણે ચિહ્નોમાં એનો પાકો નિશ્ચય કરી લીધો. લોભ બુદ્ધિ ત્યાં પહોંચીને રાફડાને ખોદામકામ કર્યું ત્યારે એ રાફડામાંથી ઘણો ભયાનક સાપ પ્રગટ અને બોલ્યો, અરે હો મૂઢ, તું કોણ છે? કેમ આવ્યો છે? શા માટે દર ખોદી રહ્યો છે? કે પછી કોણે તને મોકલ્યો છે? આ બધી વાત મને કહે. ત્યારે પુત્ર બોલ્યો, પિતાજી, હું આપનો જ પુત્ર છું. મારું નામ શિવ છે. હું રાત્રે જોયેલા સ્વપ્નથી જ વિસ્મિત થઈને અહીં સુવર્ણ લેવાની કુતૂહલથી આવ્યો છું. પુત્રની આ વાત સાંભળીને સાપ હસતો હસતો ઊંચા અવાજે સ્પષ્ટ વચને બોલ્યો કે જો તું મારો પુત્ર છે તો મને સત્વરે બંધનમાંથી મુક્ત કર. હું પૂર્વજન્મના દાટેલા ધન માટે સર્પયોનિમાં જન્મ્યો છું. આ સાંભળીને પુત્ર કહે છે કે પિતાજી, આપની મુક્તિ કેવી રીતે થશે એના કોઈ ઉપાય મને જણાવો, કેમ કે હું આ રાત્રે સૌને છોડીને આપની પાસે આવ્યો છું. ત્યારે નાગરૂપ પિતાજી કહે છે કે દીકરા, ગીતાજીનો સાતમો અધ્યાય શિવાલય છે તેનું તું મને કથા કે. ભગવાન કૃષ્ણ કહે છે કે રાત્રે છોડીને આપ પાસે આવ્યો છું. ત્યારે નાગરૂપી પિતાએ કહ્યું, દીકરાને ગીતાજીના સાતમા અધ્યાયની સિવાય અને કોઈ મુક્તિ કરી શકતો નથી. તીર્થ ન દાન, ન તપ કે યજ્ઞ, માત્ર ગીતાજીનો સાતમો અધ્યાય જ પ્રાણીઓને ઘડપણ, મૃત્યુ વગેરે દુઃખને દૂર કરનાર છે. પુત્ર, મારા શ્રાદ્ધના દિવસે સાતમો અધ્યાય પાઠ કરનાર બ્રાહ્મણને શ્રદ્ધાપૂર્વક ભોજન કરાવનાર છે, એનાથી નિઃસંદેહ મારી મુક્તિ થઈ જશે. હે વત્સ, પોતાની શક્તિ અનુસાર પૂર્ણ શ્રાદ્ધ ભક્તિ સાથે વેદધામથી પ્રવીણ બીજા બ્રાહ્મણોને પણ ભોજન કરાવજે. સર્પયોનિમાં પડેલા પિતાના આ વચનને સાંભળીને બધા જ પુત્રો એમની આજ્ઞા અનુસાર જ કર્યું અને એથી વધુ પણ કર્યું. ત્યારે શંકુકર્ણે પોતાના સર્પ શરીરને ત્યજીને દિવ્ય દેહ ધારણ કર્યો અને બધું ધન પોતાને આધીન કરી દીધું. પિતાએ કરોડોની સંખ્યામાં જે ધન વહેંચી આપ્યું હતું તે એનાથી એ સત્તાશાળી પુત્રો ઘણા પ્રસન્ન થયા. એમની બુદ્ધિ ધર્મમાં પરોવાયેલા હતા, માટે એમણે વાડી, કૂવો, બોખર, યજ્ઞ અને દેવ મંદિર બનાવવા માટે ધનનો ઉપયોગ કર્યો તથા અન્નક્ષેત્ર પણ બનાવડાવ્યું. ત્યાર પછી સપ્ત અધ્યાય નિત્ય જપ કરતા કરતા અંતે મોક્ષને પ્રાપ્તિ કર્યું. આ રીતે ગીતાના આ સાતમા અધ્યાયનો મહાત્મ્ય કહેવામાં આવ્યો છે, જેના શ્રવણ માત્રથી જ મનુષ્ય સર્વે પાપોમાંથી મુક્ત થઈ જાય છે, પિતૃઓના પણ મુક્તિ મળે છે. બોલો ભગવાન શ્રી કૃષ્ણની જય. તો મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. શ્રીમદ ભાગવત ગીતાનો સાતમો અધ્યાય અને તેના મહાત્મ્યની કથા. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. ઓમ ભૂર્ભુવસ્સુઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત્. બોલો પિતૃનારાયણ દેવની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.